આગામી બાવીસમીએ ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં યોજાનાર ગ્રામ પંચાયત ચૂંટણીની તૈયારીઓ ચરમસીમા પર છે. તાલુકાની ચાર ગ્રામ પંચાયતોમાં ચાર સરપંચ અને બત્રીસ સભ્યો બિનહરીફ જાહેર થયા. જો કે રાણિયા ગામમાં ચૂંટણીનો માહોલ ગરમાયો છે, જ્યાં સરપંચ પદ માટે બે ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી છે. આ ચૂંટણીમાં મતદારોની મૂંઝવણ અને ગ્રામ્ય વિસ્તારોની પાયાની સુવિધાનો અભાવ મુખ્ય મુદ્દાઓ બન્યા છે. ઠાસરા તાલુકાની ચાર ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે ચાર ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. આ ઉપરાંત બત્રીસ સભ્યો પણ બિનહરીફ ચૂંટાયા. આ ગામોમાં ચૂંટણીની પ્રક્રિયા વિના જ નેતૃત્વ નક્કી થઈ ગયું છે, જે ગ્રામ્ય રાજકારણના સમાધાન અને એકતાનું ઉદાહરણ બન્યું છે. જોકે અન્ય ગામોમાં ચૂંટણીનો ઉત્સાહ અને રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
ઠાસરા તાલુકામાં કુલ એકવીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવાની હતી. ફોર્મ ભરાયા પછી ઉજરાળા અને મલાઈ આ બે ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ છે, બિનહરીફ જાહેર થયેલી છે. એટલે બે ગ્રામ પંચાયતો બાદ કરતાં અત્યારે હાલ કુલ ઓગણીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે. બીજું પેટા ચૂંટણી કુલ સત્તર ગ્રામ પંચાયતોમાંથી, એમાંથી સોળ ગ્રામ પંચાયતોમાં બિનહરીફ કે ફોર્મ નથી ભરાણા. એકમાત્ર અજુપુરા વોર્ડ નંબર આઠની અંદર ચૂંટણી યોજાવાની છે.
હાલ ચૂંટણી થશે અને એમાં અત્યારનું હાલનું વાતાવરણ જોતો સ્પષ્ટ જણાઈ આવ્યું છે કે મતદારો મારા ખભે ખભા મિલાઈ અને હું ઘરે હોય પણ બસો મતદારો કાર્યકરો મારું પ્રચાર કરે છે, એ પ્રચાર એમનો એડે નહીં જાય અને દરેક પેટાપરાનો સંપૂર્ણ જે વિકાસ કરવાનો બાકી છે એમાં ગટર, રસ્તા, પાણી, વીજળી, ગ્રાઉન્ડ, છોકરાનું દોડવા માટે ગ્રાઉન્ડ બનાવવાની ગણતરી છે.
પણ ગામમાં એક તળાવનું બ્યુટિફિકેશન છે, નવયુવાન યુવાનો માટે પરેડ ગ્રાઉન્ડ બનાવવું, એ કસરત કરી શકે, પછી એને જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરી શકે એ માટેના મારા પ્રયત્નો.